ભાઈ સેવા કરી રહ્યા છે. તો ભાઈ બાપા સીતારામ. છે ડુંગરા ઉપર, જોઈ શકો છો તમે. અને ગાડીનો જ અવાજ આવશે, મારો અવાજ નહીં આવે. હવે ઉપરથી વ્યૂ તમને બતાવો, જોરદાર વ્યૂ આવે છે, જોઈ શકો છો. કોટડાથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ સીધા ભગુડા.
ભગુડા.
ગરમી એવી છે ને કોટડામાં હવે ટ્રાફિક જ બહુ હતું, એટલે હવે અમે જઈએ સીધા ભગુડા. બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. ભગુડાથી પણ આપણે બગદાણા પણ જવાના છીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અમે જઈએ છીએ સીધા આપણે ભગુડા. થોડું થોડું ગાળો નથી એટલે પૂછતા પૂછતા જાય છે બધાને. એમાં જયસુખભાઈ ડ્રાઇવિંગ કરે છે ગાડી, જોઈ શકો છો.
એકચ્યુઅલીમાં
એકચ્યુઅલીમાં અમે હવે ભગુડા થોડુંક ગાળો નથી એટલે થોડાક પૂછતા પૂછતા જાય છે અને હજી કોટડાથી હવે સીધા જાય છે ભગુડા. ભગુડા જાય છીએ અને જયસુખભાઈ ડ્રાઇવિંગ કરે છે અને સિંગલ પટ્ટીનો રોડ છે અને થોડી થોડી કિક પણ લાગે છે, એટલે ગાડી હવે થોડીક ધીમી ધીમી હાંકે છે જયસુખભાઈ, અને થોડી થોડી મને પણ બીક લાગે છે.
કારણ કે અહીંયા મોરે મોરો આવે છે.
રોધાય જાણતા નથી, તો મોરે મોરો આપી દે તો. ભાઈ તિથલપુર પહોંચી ગયા છીએ અને રોડ જુઓ ભાઈ, એક નંબર છે. ભગુડાવાળા રસ્તે પહોંચી ગયા છે અને થોડાક જ સમયમાં આપણે ભગુડા પણ પહોંચી જવું. જોઈ શકો છો ભાઈ, વ્યૂ એક નંબર છે, વાતાવરણ જોરદાર છે. તો વિડીયોમાં છેક સુધી બનાવી રહેજો ભાઈ. હવે થોડુંક જ આગળ છે ભગુડા, માં મોગલના પણ તમને દર્શન કરાવું. તો ભાઈ આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ, જોઈ શકો છો. પ્રસાદીમાં દાળ, ભાત, શાક, રોટલી. આવો બધા પ્રસાદી લેવા. મોગલમાના દર્શન કરવા, જોઈ શકો છો ટ્રાફિક છે થોડુંક. લાઈવ દર્શન કરો મોગલમાં. માના દર્શન કરવા આવ્યા છે ને ભાઈ થોડુંક ટ્રાફિક છે, જોઈ શકો છો તમે અત્યારે. પૂછપરછ ઓફિસ છે.
દર્શન બર્શન બધું કરી લીધું છે ને હવે અમે જઈએ છીએ સીધા ઉપર, ઓલા પણ આપણે ડુંગરા ઉપર અમે જઈએ છીએ સીધા હવે અહીંયા. હવે ટ્રાફિક બહુ જોરદાર છે, જોઈ શકો છો તમે. જઈએ છીએ હવે ખોડિયારમાંના દર્શન કરવા ઉપર ડુંગરા ઉપર, જોઈ શકો છો તમે. જઈએ છીએ સીધા ડુંગરા ઉપર, સિંગાળી ખોડિયારમાંના દર્શન કરવા ડુંગરાની ઉપર. ડુંગરો હવે ચડીએ છીએ હાલીને. હવે ડુંગરા ઉપર ચડાવવાની છે, બધા લઈ જાય છે ગાડી. એટલે અમારા ભાઈ જયસુખભાઈ જો ગાડી લેવા ગયા છે, જોઈ શકો છો તમે. ગાડી લઈને આવી ગયા છે ને હવે અમે જઈએ છીએ ડુંગરા ઉપર. જો ભાઈ ગાડી ચડાવવાની છે, તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. હવે છે ડુંગરા ઉપર, જોઈ શકો છો તમે. અને ગાડીનો જ અવાજ આવશે, મારો અવાજ નહીં આવે. હવે ઉપરથી વ્યૂ તમને બતાવો, જોરદાર વ્યૂ આવે છે, જોઈ શકો છો. બસ અહીંયા સુધી જ ગાડી ચડશે, પછી નહીં ચડે. એટલે અહીંયા કંઈક થવાનું લાગે તો પાટો જ સમય. આપણે ભાઈ આવી ગયા છે ડુંગરાની ઉપરમાં ખોડિયારમાંના દર્શન કરવાના. ઉપરનો વ્યૂ તમને બતાવું, જોઈ શકો છો. દર્શન બર્શન કરી લીધા છીએ અને હવે અમે જો ગાડી આપણે બેન ગાડી એમાં ગાડી ઉતરે, જોઈ શકો છો. ગાડી ચાલુ નથી, આમ તેમ ગાડી ઉતરે છે. એ ગયા. તો ભાઈ ભગુડા મોગલમાના દર્શન બર્શન બધું કરી લીધું છે અને હવે અમે જઈએ છીએ બગદાણા બાપાના દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. હવે તમને બગદાણાના પણ દર્શન કરાવીએ છીએ, તો વિડીયોમાં સ્કીપ કરતા નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. હવે અમે જઈએ છીએ સીધા બગદાણા. બગદાણા જવા માટે ભાઈ જો સેવા કરી રહ્યા છે શરબતની, તમે જોઈ શકો છો. બહુ બધા દાદા ને બધા શરબત પાય છે ભાઈ વરિયાળી. ખૂબ ભાઈ સેવા કરી રહ્યા છે. તો ભાઈ બાપા સીતારામ. આપણે ભાઈ બગદાણા પહોંચી ગયા છે અને ભાઈ બગદાણામાં તમે ટ્રાફિક જુઓ, બાપાના દર્શન કરવામાં બહુ ભાઈ ટ્રાફિક છે, જોઈ શકો છો તમે. છે અત્યારે બગદાણામાં તમે જોઈ શકો છો પબ્લિક.
એક નો લઈ જાય.
પાણીના. ભાઈ, બાપાના દર્શન કરવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, ટ્રાફિક છે થોડીક. બાપાના દર્શન કરી લો ભાઈ લાઈવ. બાપાના દર્શન કરવા આવી ગયા છે, જોઈ શકો છો તમે. આપણે ભાઈ આવી ગયા છે મંદિરની ઉપર દર્શન કરવા. તમે જોઈ શકો છો પબ્લિક અત્યારે. આપણે ભાઈ દર્શન કરી લીધા છે બગદાણા બાપા સીતારામના. હવે અમે જઈએ છીએ ફરવા થોડો. તો જોઈ શકો છો અમે, ટ્રાફિક છે ફૂલ. એવું થોડું લેવાનું, એવું સારું ન લાગે. અચ્છા તમે કેવા?
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો છો? આવે ને.
ફોન હારા હોવા છે.
તારા ફોનમાં આવે તો છે. જોઈ શકો છો, હું ભગત બની ગયો છું. ઓરિજિનલ ભગત લોગા લાગી જાય. इधर थोड़ी थोड़ी गर्मी होती है और हिंदी बोलनी आती नहीं है हमको।
ભગુડા, બગદાણા, કોટડાના દર્શન કરીને આવી ગયા છે અને આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ બીજા નવા વિડીયો.
હાલો ભાઈ, મળી ગયો તમે.
કહી દે, સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો ને આ મિત્રોને સપોર્ટ કરજો.